અંકલેશ્વરમાં ખાડાઓનો વિકાસ, ભાજપના ઝંડા લગાવી નાગરિકનો તીખો વિરોધ. અંકલેશ્વરના રસ્તાઓ પર વિકાસ નહીં, ખાડા જ ખાડા દેખાઈ રહ્યા છે. આ દયનીય હાલત સામે એક જાગૃત નાગરિક વિનય પટેલે એવો પ્રહાર કર્યો કે આખા શહેરમાં ચર્ચાનો વિષય બની ગયો છે. વિનય પટેલે રસ્તાના ખાડાઓમાં ભાજપના ઝંડા લગાવીને તંત્ર અને સત્તાધીશો સામે કડક સંદેશ આપ્યો: જો રસ્તા ભાજપના છે તો ખાડા પણ તેમના નામે જ રહે. ગણપતિ બાપાના આગમન પહેલા શહેરની હાલત જોઈને લોકોમાં ગુસ્સો છે. ભક્તિમય માહોલમાં ખાડાઓ લોકો માટે વિઘ્ન સર્જશે કે કેમ તેવા સવાલો ઉઠી રહ્યા છે. લોકો તીખી ટિપ્પણી કરી રહ્યા છે કે ફોટો અને હોર્ડિંગમાં વિકાસના ફૂલો ખીલે છે, પણ હકીકતમાં વાહનો ખાડામાં ડૂબી રહ્યા છે. નગરપાલિકા અને તંત્ર સૂઈ રહ્યું છે. આ અનોખા વિરોધે વહીવટી તંત્રની નબળાઈ, બેદરકારી અને ખોબલા વિકાસના દાવાઓને ખુલ્લેઆમ ઉઘાડા પાડ્યા છે. હવે જોવાનું એ છે કે આ ઝંડાઓ ખાડામાંથી વિકાસનો રસ્તો બતાવે છે કે ફક્ત રાજકારણના ખાડા વધુ ઊંડા કરે છે.